અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ અને બેખૌફ બન્યા છે. રખિયાલની ઘટના બાદ પોલીસ પર ખૂબ માછલા ધોવાયા હતા, ત્યારે પોલીસે પણ અસામાજિક તત્વોને જરૂરી પાઠ ભણાવી બરાબરની સર્વિસ કરી હતી. જોકે અસામાજિક અને તોફાની તત્વોમાં પોલીસનો ડર વધે તે માટે પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું હતું. 4 પીઆઈ, 6 પીએસઆઈ સહિત 70 જેટલા પોલીસ કર્મચારીઓ આ કોમ્બિંગમાં જોડાયા હતા. રખિયાલનો આ સંવેદનશીલ વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો. પોલીસના કોમ્બિંગથી ગુનેગારો ફફડી ઉઠ્યા છે.